નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છવ્વીસ સાથે જમીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમને પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ છવ્વીસ સાથે જમીએ. લીંબુ કે કાચી કેરીનો શરબત બનાવતા કે અન્ય ભોજન સામગ્રી તૈયાર કરવાનું અવલોકન કરો અને તેમાં કઈ કઈ સામગ્રી વપરાય છે તેની યાદી બનાવો અને ઘરેથી કોઈ એક ભોજ સામગ્રી જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મમરા, પૌવા, મગ, મસાલા, વઘારેલા ફણગાવેલા મગ જેવી ખાદ્ય સામગ્રી લાવી શાળામાં મિત્રો સાથે બેસી અને ભોજન કરો. ભોજનનું નામ મેથીના થેપલા, તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: પાટલી, વેલણ, તવી, તાવેથો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: ઘઉંનો લોટ, મીઠું, મસાલા, મેથી, તેલ, દૂધી વગેરે. ભોજનનું નામ કાચી કેરીનું શરબત, તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: ગ્લાસ, ચમચી, ગળણી ને તપેલી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: કાચી કેરી, ખાંડ, પાણી, મીઠું અને સંચળ. ભોજનનું નામ ફ્રૂટ સલાડ, તારીખ ચૌદ છ બે હજાર ને ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: ચપ્પુ, કટિંગ બોર્ડ, તપેલી, ચમચી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: સફરજન, કેળા, દ્રાક્ષ, પપૈયા, મીઠું, ચાટ મસાલો વગેરે. ભોજનનું નામ કઠોળની ભેળ, તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: તપેલી, ચમચી, ચમચો, ચપ્પુ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: ટમેટાં, બાફેલા કઠોળ, શિંગદાણા, મીઠું, મરચું, લીંબુ, ખાંડ અને ચાટ મસાલો. ભોજનનું નામ ચા, તારીખ નવ બાર બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: તપેલી, ચમચી, ગળણી, ચા ભરવા માટેની કીટલી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો કે એક કપ પાણી, અડધો કપ દૂધ, એક ચમચી પાવડર, ચા પાવડર, બે ચમચી ખાંડ સ્વાદ અનુસાર અને આદું.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સત્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.